ગુજરાતમાં અપક્ષોને પણ ખબર છે કે અપક્ષ જીતશો ને ભાજપ સાથે નહીં રહીશું તો ઘરે આવી જશું. પણ આ 2 કરોડ ને 22 લાખ દરેક પેજ કમિટીનો સભ્ય આ મતદાન કરે ને તો આ કોંગ્રેસની ડિપોઝિટ.
Banaskanthaમાં લોકસભાની ચૂંટણીનો બરાબરનો જંગ જામ્યો છે અને બંને પક્ષે મહિલાઓને મેદાને ઉતારવામાં આવી રહ્યા છે, જેના કારણે આ જંગ વધુ રસપ્રદ બન્યો છે. banaskanthaમાં કોંગ્રેસના ઉમેદવાર genibenthakor તો એની સામે ભાજપે RekhabenChaudharyને મેદાને ઉતાર્યા છે. banaskanthaમાં ગેનીબેનની લોકપ્રિયતા જોઈને ભાજપે ગેનીબેનને ટક્કર આપવા માટે રેખાબેનના પ્રચારમાં ભાજપના દિગ્ગજ નેતાઓ banaskanthaમાં આવી રહ્યા છે. ત્યારે પ્રાપ્ત જાણકારી મુજબ ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR.Patil ફરી એકવાર જ્યારે અહીંયા આવ્યા છે, અગાઉ પણ તેઓ બ્રહ્મ સમાજના સંમેલન કાર્યક્રમમાં વાવ ખાતે આવ્યા હતા, ત્યારે આજે ડીસા ખાતે બૂથ શક્તિ કેન્દ્રના પ્રમુખ, સંયોજક અને કાર્યકર્તાઓ સાથે સંમેલન કાર્યક્રમમાં હાજરી આપશે. પાટીલ ડીસામાં માહિતી આપશે, ત્યારબાદ બીજેપી પ્રમુખ અને કાર્યકર્તાઓ સાથે ચર્ચા પણ કરી શકે છે.
કોંગ્રેસ કરતા લગભગ 88 લાખ મત વધારે અને આ પાર્ટી કરતા તો 1 કરોડ ને 28 લાખ વધારે મત મળ્યા અને ફક્ત 3,05,000 મત માટે આપણે 26 સીટ હારી ગયા. ખ્યાલ છે તમને? તમારે અહીંયા કેટલી સીટ હાર્યા? 2, 4, 5 હાર્યા. 7માંથી 5, 9 છે માંથી. આપણે તો અપક્ષને બી હમણાં તો આપણે હારેલા જ ગણાય, તો પછી આવ્યા પણ આપણે તો હારેલા જ ગણાય. ગુજરાતમાં અપક્ષોને પણ ખબર છે કે અપક્ષ જીતશો ને ભાજપ સાથે નહીં રહીશું તો ઘરે આવી જશું. 3ની એવરેજ મૂકીએ ને તો 2 કરોડ ને 22 લાખ પેજ કમિટીના સભ્યો એના ઘરમાં જે મત છે 3, એ પ્રમાણે 2 કરોડ ને 22 લાખ મત છે. પણ આપણને ગયા વખતે 1 કરોડ ને 68 લાખ મત તો મળ્યા, પણ જો આ 2 22 થયા હોત તો, મેં તો તમને હિસાબ બતાવ્યો કે 3,05,000 ઓછા પડ્યા, પણ આ 2 કરોડ ને 22 લાખ દરેક પેજ કમિટીનો સભ્ય આ મતદાન કરે ને તો આ કોંગ્રેસની ડિપોઝિટ તમે જશે કે નહીં? પાક્કું જશે? તો આ જે પેજ કમિટીના સભ્યોના ઘરે એનો સંપર્ક કરવા માટે આ બૂથ પ્રમુખો તમારા કમિટીના સભ્યોને જે 14 જણ છે અને 150 તમારા એક બૂથમાં પેજ કમિટીના સભ્યો છે.